ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ. તો નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને જો અત્યારે આપણે આજે હતી રજા અને હું કાવ્ય ગયા હતા બે તળાજા. તો કારણ કે તળાજા એટલે ગયા હતા, કાવ્ય કે પપ્પા આટો મારવા જવું છે, તો અત્યારે મેં આટો મારીને જો આવ્યા છે. અને અમારા મેડમ જો અત્યારે આ રોટલા બનાવે છે.
રોટલા બનાવી.
અને આજ તો કંઈક અલગ શાક છે કે નહીં, કારણ કે ફૂલ વીડિયો જોઈજો તો તમને આવશે મજા.
હા.
અને શેનું શાક છે તો એ આપણે બતાવશું. અને તળાજા આપણે એની જ બધી વસ્તુ લેવા ગયા હતા, તો વસ્તુ લઈને બધી વી આવ્યા. કેમ અમારા મેડમ કહેશે નહીં, કારણ કે ફૂલ વીડિયો જોશો તો જ તમને મજા આવશે અને તમે ખબર તમને પડશે કે શાક શેનું છે.
હા, એ અમને નહીં.
કારણ કે હા બનાવશું એટલે તમને બતાવીશું.
પછી તમને દેખાડશે, બનાવશું ને.
અને એના માટેની જો અત્યારે ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે, કારણ કે વાગ્યા છે હજી 6, તો એની હારે થોડાક ટાઢા રોટલા હોય તો વધારે મજા આવે.
છ. હા.
અને આ તો કંઈક અલગ જ શાક છે એટલે બહુ મજા આવશે. અને એ કારણ કે વર્ષે એક જ વખત એ વસ્તુ આવે કા 15 દિવસ 15 દિવસ એ વસ્તુ રહે તો આપણે એનું શાક બનાવવાનું છે અને બહુ મજા આવે છે અને મસ્ત શાક બનાવવાનું છે. અને આપણે ફૂલ રેસીપી તમને બતાવીશું અને તમને મજા આવશે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને અમારે કાવ્યબેન જો શું લાવ્યા છે, કાચરા લાવ્યા છે, કારણ કે એને બહુ કાચરા ભાવે. કેટલા દિવસ કહેતી હતી પપ્પા કાચરા કેદી લાવવાના, કેદી લાવવાના. તો આજે આપણે ગયા હતા તળાજા, તો કાચરા મળી ગયા. કારણ કે અહીંયા તો વાડીઓમાં લેવા જવા પડે અને માર્કેટમાં જાય એટલે માર્કેટમાં મળી જાય. અત્યારે હોય થોડાક મોંઘા, તો અમારા કાવ્યાબેન પરાણે લેર આવ્યા. બસ બીજું તો કાંઈ નહીં. ને હવે આપણે ફૂલ તૈયારી ચાલુ કરી દેવી, કારણ કે દીવાબત્તી થોડીક વાર છે, પણ આપણે શાકની તૈયારી કરી દેવી, કારણ કે આમાં બહુ વાર લાગે. તો બસ હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તો અત્યારે આપણે ચાલુ કરી દીધું છે શાક બનાવવાની ફૂલ તૈયારી. અને અમારે મેડમ જો અત્યારે
ગુંદા આપણે તોડી રહ્યા છીએ.
આ આજે છે ગુંદાનું શાક. તો જો કેટલા મસ્ત મસ્ત ગુંદા છે, જો
મમ્મી,
હા,
કારણ કે તાજા ગુંદા.
કિટકેટ
અમારે જો કાવ્યાબેન હા દાણું લેવા અમારે
દવણું લેવા જાવ છું.
હું લેવા
કાવ્યાબેન જાય છે.
KitKat, KitKat.
KitKat chocolate આપીને લાવ્યો ઈ. અને તો આપણે ફૂલ રેસીપી જોવા માટે ફૂલ વીડિયો તમારે જોવો પડશે અને તમને આવશે બહુ મજા.
ત્યાં રસ્તામાં ન ખવાય બાપ.
તો જો આપણે બનાવવાનું છે આખા ગુંદાનું શાક અને અમારા મેડમ કરવા માંડ્યા છે ફૂલ તૈયારી.
આમ જો, કિટકેટ
અને હા જો અમારા કાવ્યાબેન શું લાવ્યા, કિટકેટ ચોકલેટ લાવ્યા છે.
નવા મોલમાંથી.
આ નવા મોલમાં અમારા કાવ્યાબેનને મોલ બહુ ગમે. મોલમાં નવો મોલ બન્યો છે, હમણાં ઉપાડો છે અમારે કાવ્યાબેન ઘડીએ ઘડીએ ગયા કરે. તો બસ બીજું તો કાંઈ નહીં, આપણે હવે રેસીપી
આપણે જો ગુંદા ઓલા તોડીને હવે જો આપણે આ ફોડવાના.
શું કરવાનું છે હવે એ હું તમને બધી રેસીપી કઈ રીતે બનાવવાનું એ તમને બધું વિગતવાર કહીશ અને વિગતવાર બધું બતાવીશ વિડીયોમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને હવે કરી દઈએ આપણે પહેલાં.
કેટલા સરસ તે ગુંદા,
આ કેટલા મસ્ત હશે, તાજા તાજા ગુંદા છે.
તાજા ગુંદા છે.
તો બસ હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હલો તો જો આપણે અત્યારે ગુંદા ફોલી નાખ્યા છે અને ફોડી નાખ્યા છે ગુંદા. અને જો આ રીતે કંઈક એને બાફવાના હોય. આ છે છાશ, એમાં નાખવાનું મીઠું અને હળદર.
હળદર.
મીઠું અને હળદર એમાં નાખી દેવાનું, આપણે જોતા પૂરતું માપસર નાખવાનું. અને આ રીતે જો આપણે ગુંદા ફોડી નાખવાના. અને આ ઠળિયા બધાય આ રીતે ઠળિયા કાઢી નાખવાના, ગુંદા રાખવાના આખા. અને
આ રીતે જો બનાવવાનું છે આપણે.
હા, છાશમાં પહેલાં ગુંદા બાફી નાખવાના. ગુંદા બાફીને પછી હું તમને બતાવીશ કે પાછું એને કઈ રીતે કરવાનું. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને આપણે જઈએ છીએ અત્યારે દૂધ લેવા, તો દૂધ પહેલાં લઈ આવી, દૂધ લઈને આવી કે આ ગુંદા બફાઈ જાય. તો ચાલો અમારા કાવ્યાબેન જો અત્યારે ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે. કાવ્યાબેન
બધે ઘરે રાંધ્યું છે.
હા આખું ઘર રાંધી છે, કારણ કે એ ટમેટાની ગ્રેવી બનાવે છે. અને અમારા મેડમ જો શું ખાંડું, આદુ છે કે શીંગ?
નહીં, સિંગ.
શીંગ ખાંડે છે. અને હવે ખાંડવાના ગાંઠિયા. જો અમારે કાવ્યાબેન ડાળિયા લેરાવ્યા છે મોનમાંથી મોનમાંથી, અને બાજ્યા લેરાવ્યા છે કાવ્યાબેન. એનાથી જો ગ્રેવી થતી નથી, આંગળી ન જાય બેટા. તો જો પહેલાં ખાંડવાની શીંગ, પછી ખાંડવાના ગાંઠિયા, પછી
ગાંઠિયા.
પછી ગુંદા,
ટમેટાની ગ્રેવી, અને પછી ગુંદાની, પછી આવશે હજી એક ગ્રેવી, હજી એક ગ્રેવી આવશે, હજી એક ગ્રેવી આવશે ડુંગળીની, ડુંગળીની આવશે, ડુંગળીની ગ્રેવી આવશે.
હળદર.
તો બસ હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
અને એમાં નાખતી નહીં,
જો બફાઈ ગયા છે અને હવે આને કરવાના છે સાફ. અને અમારા કાવ્યાબેન હું સાફ કરે કાંઈ નક્કી નથી. જો આ રીતે આને સાફ ગરમ હશે કાવ્યા, કારણ કે જો સાઈઝમાં કમ્પ્લીટ ગુંદા બફાઈ ગયા છે અને આને હવે કરવા પડે સાફ.
અડતી નહીં જે કાઢી આપે. સાત
તો કાવ્યા હમણાં સાફ કરશે. એ રીતે આમ સાફ કરવાના, એ લઈ લે જલ્દી. તો આ રીતે સાફ કરવાના. સાફ કરીને પછી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, હું તમને બતાવીશ કે કઈ રીતે બને છે. હાલો તો હાલો જો અત્યારે ફૂલ રેસીપી કમ્પ્લીટ થઈ ગઈ છે. આ છે શીંગ છે, ગાંઠિયા છે, પછી ટોસ છે, કોથમરી છે, પછી આ ટમેટાની ગ્રેવી છે, પછી આ જો ગુંદા આપણે સાફ કરી નાખ્યા છે, અને આ છે ડુંગળીની ગ્રેવી. અને અમારા મેડમ નાખી દીધું છે તેલ. કેટલું તેલ નાખવાનું તેને ખબર હોય. કેટલા પાવડા નાખ્યા? 6 પાવડા કે 8?
8 પાવ.
8 પાવડા તેલ નાખી દીધું છે. જો આ રીતે તેલ. અને હવે આપણે કારણ કે આખા મરચાંથી અને જો આ છે આખા મરચાં અને તમાલપત્ર અને બાજ્યાથી આપણે એનો વઘાર કરવાનો. તો કઈ રીતે વઘાર કરવાનો, થોડુંક તેલ આવી જાય એટલે આપણે વઘાર કરી દેવાનો ચાલુ. અને અમારે કાવ્યબેનને લાગી છે ભૂખ લાગી, અને આ બધું બાળકે નહીં એટલે બધું. તો જો આ રીતની કંઈક બધી ગ્રેવી હોય તો ટોટલ ગ્રેવી બધી આવી ગઈ છે અને તેલ આવે એટલે આપણે વઘાર કરી દેવી ચાલુ. અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો તો હું તમને બતાવીશ. હા, તો જો તેલ હવે આવી ગયું છે કમ્પ્લીટ. અને તો જો આ રીતે મરચાં, બાદિયા અને તમાલપત્ર તો જો આ રીતે નાખી દીધું બધું.
મરચાં નાખ.
અને હવે આવશે ટમેટાની ગ્રેવી,
ટમેટા નહીં,
પેલા કાંદાની ગ્રેવી.
કાંદા.
તો જો આ રીતે કંઈક કાંદાની ગ્રેવી નાખી દેવાની, મોટું આખું રાખજે થોડું. તો જો આ રીતે નાખી દેવાની કાંદાની ગ્રેવી. જોજો હાથે ઓલું ન થાય, ધીમો રાખ થોડોક દે. અને પછી નાખી દેવાના ગાંઠિયા અને સિંગ. હવે ગાંઠિયા અને સિંગ નાખી દો.
થોડીક ડુંગળી,
હવે નાખી દેવાની સિંગની અને ગાંઠિયાની ગ્રેવી. ખાંડી નાખવાના, આપણને જેવા ગમે એવા ખાંડી નાખવાના. અને પછી નાખી દેવાનું, તો હવે નાખી દેવાનું જો આ મરચું, મીઠું, પછી વઘાણીને બધું ભેગું.
મરચ
તો જો આ રીતે નાખી દેવાનું, હળદર ને બધું ભેગું. આ રીતે બને છે ગ્રેવી. મસ્ત મસ્ત સુગંધ આવે છે. અને હા, બધાને ભાવતું હોય, જેને જેણે જેણે ગુંદાનું શાક ખાધું હોય કોમેન્ટમાં કહેજો કે કોણે કોણે ગુંદાનું શાક ખાધું.
કોને કોને બધાને ભાવતો તો ગુંદર.
કારણ કે અમે તો દર સિઝનમાં ગુંદાનું શાક બનાવી નહીં બને ને દર સિઝનમાં.
હા, એક બે વાર બનાવી નાખી.
હા, એક બે વખત બનાવી નાખવાનું ગુંદાનું શાક સિઝનમાં.
પછી આથણાય કરશું એટલે દેખાડશું અમે.
હા, અને હવે નાખવાની ટમેટાની ગ્રેવી. તો જો અમારા ટમેટાની ગ્રેવી હવે એડ કરી દેવી. અને થોડુંક નાખવાનું પાણી, એટલે તેલ સસડી જાય ત્યાં સુધી ગ્રેવીને ઓલી કરવાની 5થી 10 મિનિટ, કારણ કે ડુંગળી હાવ સમારાઈ જાય ત્યાં સુધી રાખવાનું. અને પછી છેલ્લે નાખવાના ગુંદા. તો હવે નાખી દેવાના ટોસનો ભૂકો. તો જો આ રીતે ટોસનો ભૂકો છેલ્લે હાવ ટોસનો ભૂકો કરીને આમ તો નાખી દે ગળી જાય છે. તો જો આ રીતે ટોસનો ભૂકો કરીને નાખી દેવાનો અને ગ્રેવી થોડીક રાખવાની ઢીલી.
એટલે ગ્રેવી થોડીક થઈ જાય ઘાટી, એટલે મજા આવે શાક.
ગુંદા નાખી દેવાના ગુંદા.
હે બસ હવે નાખી દેવાના. આમ તો થોડીક ઘડીક સસડવા દે તો સારું. તો બસ હાલો હવે જો આપણે, કારણ કે ગ્રેવી સસડી ગઈ છે અને ગુંદા નાખી દેવી, તો 10 મિનિટ ગ્રેવી ઓલી કરીને પછી ગુંદા આ રીતે નાખીને પછી આને 10 મિનિટ આપણે, કારણ કે બે નહીં એ માટે હલાવ્યા કરવાનું. અને જો અમારે કાવ્યાબેન લાવ્યા છે સાસ, કારણ કે અમારે અત્યારે સાસ મળે છે ઓછી, એટલે અમારે કાવ્યાબેન લઈ આવે રોજ બે ઠેલી. કેમ કાવ્ય, બે ઠેલી લઈએ ને? ક્યાંથી લઈ? રાજુભાઈ ત્યાંથી લઈ છે સાસ. તો બસ જો અત્યારે થોડુંક થોડુંક ઘાટું થવા માંડ્યું છે. અને અમારા મેન કારીગર જોવો તમે, ગુંદાના કારીગર.
અમને બીજાને કોકે શીખવાડ્યું, બીજાને શીખવાડ્યું.
હા હા, બીજા શીખવાડ્યું ને આ રીતે એમ બનાવ્યું છે. તમારે બનાવવું હોય તો અમારી રેસીપી જોઈને તમે બનાવો, બહુ મજા આવે ગુંદાનું શાક ખાવાનું. તો બસ હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને બને એટલે હું તમને કમ્પ્લીટ બને એટલે બતાવું. હાલો તો જો બની ગયું છે ગુંદાનું શાક ને અમારા ઘરે આવી ગયા છે અચાનક અમારા મહેમાન, <laughs> મોંઘેરા મહેમાન આવી ગયા છે. હા જો આખા ગુંદાનું શાક ખાવા બે ગયા છે બધા, આખા ગુંદાનું શાક ખાવાનું. જો આ રીતનું કંઈક ગુંદાનું શાક બને અને બહુ મજા આવશે ખાવાની. તો હાલો બધા ખાવા. અને બસ બીજું કાંઈ નહીં. હાલો તો બસ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો હવે મળીશું આપણે નવા વ્લોગમાં. ને તો આ રીતનું કંઈક શાક બને ગુંદાનું, તો હાલો બધાય ખાવા.